નમસ્કાર, સમાચારો સાથે હું હિતાંશ. સૌપ્રથમ એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે જામનગરથી, તેના પર નજર કરીએ તો દેવભૂમિ દ્વારકામાં મેઘરાજાની ધડબડાટી જોવા મળી છે. તો ખંભાળિયામાં છ ઇંચ વરસાદ પડ્યો છે. તો જામ ખંભાળિયાની અંદર પાંચ ઇંચ વરસાદ પડ્યો, તો લાલપુરની અંદર પાંચ પોઈન્ટ પાંચ ઇંચ વરસાદ નોંધાયો છે. તો આ અંગે વધુ જાણકારી માટે મારા સંવાદદાતા ભરત જોડાઈ ચૂક્યા છે. જી ભરત, જામનગરની અંદર છેલ્લા ચોવીસ કલાકની અંદર સારો એવો વરસાદ પડ્યો છે, કેવું વાતાવરણ છે હાલ?
વાતાવરણ કહીએ તો જિલ્લા માટે બહુ જ સાનુકૂળ એવું વાતાવરણ છે. મહત્વની વાત છે કે ચોમાસા માટે જુલાઈ મહિનો મહત્વનો હોય છે અને જામનગર અને Dwarka જિલ્લાની વાત કરીએ તો જુલાઈ મહિનો પૂર્ણ થયો હોવા છતાં જે જિલ્લાના જે પાણી માટેના જે ડેમ છે તે તમામ ડેમ હાલ તળિયા ઝાટક છે, જેના કારણે જે વરસાદી વાદળોની સાથે સાથે જિલ્લાવાસીઓ માટે ચિંતાના વાદળો પણ ઘેરાયા હતા. પરંતુ આજ સવારથી જ્યારે બંને જિલ્લામાં વરસાદની શરૂઆત થઈ છે અને બે થી છ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. જામનગરના છ તાલુકાની વાત કરીએ તો જામનગર, લાલપુર અને જામજોધપુરમાં વરસાદ નોંધાયો છે, પરંતુ જે બાકીના જે ત્રણ તાલુકા છે ત્યાં કોઈ હાલ વરસાદ પડ્યો નથી. જ્યારે Dwarka જિલ્લામાં પણ ખંભાળિયામાં આજે છ ઇંચ જેટલો આજે વરસાદ નોંધાયો છે. થોડા દિવસ પહેલા પણ બે કલાકમાં ખંભાળિયામાં છ ઇંચ જેટલો વરસાદ નોંધાયો હતો. તેથી ખંભાળિયા પંથકમાં સારો એવો કહી શકાય વરસાદ પડ્યો છે અને હજુ પણ ત્યાં ધોધમાર વરસાદ ચાલુ છે, જેના કારણે ખંભાળિયાની મોટાભાગની પાણીની સમસ્યા હલ થતી દેખાઈ રહી છે.
જી જી, આભાર ભરત સમગ્ર જાણકારી બદલ.
કિસાન.